મીંડુ વાળ્યું દેવામાં મહારત પ્રાપ્ત કરનાર કતારગામ અને શાસકોના પાપે સુરતના ડબોલીના હરિદર્શન વિસ્તારના લોકો રોજે હાલાકી ભોગવી રહ્યા છે આ વિસ્તારમાં જરા કેવો વરસાદ પડે તો પણ કમર સુધીના પાણી ભરાવાની સમસ્યાઓ વર્ષોથી ઊભી થઈ રહી છે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરાઈ રહી છે પણ ભ્રષ્ટ અધિકારીઓને શાસકોને માત્ર બાંધકામોની હપ્તાખોરી અને તોડબાજીમાં જ રસ હોય એવી રીતે પોતાની નફટતા દાખવી રહ્યા છે જ્યારે જ્યારે પણ આ વિસ્તારમાં પાણીનો ભરાવો થાય ત્યારે રાહદારીઓ માટે વાહન વ્યવહાર પણ બંધ થઈ જતો હોવાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે વિદ્યાર્થીઓને સ્કૂલે અને ટ્યુશનને જવામાં પણ ખૂબ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે ભરાયેલા પાણીમાંથી વિદ્યાર્થીઓને પસાર થવું હોવાથી વાલીઓ પણ ચિંતિત અને મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે સુરત સ્માર્ટ સિટી અને વિકાસશીલ શહેર છે એવી ખોટી જાહેરાતો અને બેનરોમાં મોટી મોટી વિકાસની વાતો કરી રહેલા ભાજપના શાસકો અને અધિકારીઓ જરા પણ શરમ જેવું નહીં હોય કે આ વર્ષો જૂની સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ લાવી શકતા નથી કેમેરાબેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત મારું નામ યોગેશ જાદવાણી કઈ જગ્યાએ પાણીની સમસ્યા સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી હરિદર્શનનો એરિયા છે એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આ વિસ્તારમાં હરિદર્શન વિસ્તારમાં ભરાય છે એની રજૂઆતો વારંવાર કરે છે જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય સ્કૂલે અથવા ટ્યુશને જવામાં રોજે સવારે યા તો વાન તો અહીંયા ચાલતા બંધ થઈ જાય સ્કૂલ બસો પણ અહીંયા ચાલતી બંધ થઈ જાય એટલે વિદ્યાર્થીઓ સાયકલો લઈને જતા હોય તો એ સાયકલ પણ મૂકી દેવાની અને એ ચાલીને સ્કૂલે જવાનું અને આ વર્ષો જૂની સમસ્યા છે પણ આજ સુધી આ સમસ્યાનો કોઈ પણ નિકાલ આવતો નથી એક દોઢ ઇંચ વરસાદ આવે એટલે પાણી અહીંયા ભરાઈ જાય છે સ્થાનિક કોર્પોરેટરો સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્ય આ તમામને રજૂઆતો કરી કરીને ઠાક્યા કતારગામના અધિકારીઓને પણ રજૂઆતો કરી કરીને ઠાક્યા પણ કતારગામના જે ભાજપના શાસકો છે કે જે ઝોનના અધિકારીઓ છે એને આ વિસ્તારના ગેરકાયદેસરના બાંધકામો કરાવવામાં આ વિસ્તારમાં પતરાના શેડો ચાલી રહ્યા છે એમાં ગેરકાયદેસરની હપ્તાખોરીને ઉઘરાણામાં રસ છે પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલ લાવવામાં કોઈ નથી નહીં તો આ વર્ષો જૂની સમસ્યા આ સુરત જેવા સ્માર્ટ સિટી ગણા ગણાતા શહેરમાં ક્યારેય પણ ન હોઈ શકે પણ એને થોડબાજીમાં ખૂબ રસ છે અને જો એમાં રસ ન હોત તો આ સમસ્યાનો નિકાલ આવી ગયો હોત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે